અમે સમાધાન કરાવીએ એવું
જય હિન્દ, જય ભારત. ઘણા દિવસોથી જે આપણે કાર્યક્રમ ગયા રવિવારે રાખ્યો હતો એ આજ પાછો યથાવત રાખ્યો છે. પોલીસ પ્રશાસનનું માન સન્માન રાખીને કાર્યક્રમ કેન્સલ કર્યો હતો, પણ આજે ફરી પોલીસ પ્રશાસન મિટિંગ કરવા કહે છે. એમની રજૂઆતો જોઈએ છે, શું કહેવા માગે છે. લાઈવ ચાલુ.
આડાવડા ઉભા રહ્યા અને બધા એક સરખા એક સાથે ઉભા રહ્યા, તમને જેમ મજા આવે, બરોબર? ત્યાં સુધીમાં પરિચય કે પંચાયતના સભ્ય કોઈ છે? કયા કયા ગામના?
મોટા ભાગે મોટાલીના છે સાહેબ.
મોતાલી.
મોટાલીનો વધારે છે.
સાળંગપુરના કેટલા જણા છે? આટલું ચોક્કસ છે ખાલી સાળંગપુર પાંચ ચાર જણા, મોતાલી કઈ એની જરૂર નથી. મૂકેલો પડે એ કટ છે અને એ લોકો મૂક્યો છે, નિયમ પ્રમાણે જ મૂક્યો હતો. તમે વળી શકો આ તે રીતે જે કાંઈ સમય પ્રમાણે એક્સિડન્ટ વાહન વ્યવહાર વધ્યો છે. ત્યારે આપણા આપણા ગામમાં વાત કરીએ તો કેટલા બધા વાહન થઈ ગયા. બે હજાર ચારમાં વાહન હતા જ નહીં, વાહન એટલા બધા વધ્યા છે, રોડ ઉપર એટલો બધો ટ્રાફિક વધ્યો છે અને પ્લસ કેટલા એક્સિડન્ટ થયા છે. આ તો તમારું લિસ્ટ લઈને આવું તો લગભગ હું છેલ્લા છ મહિનાથી છું કે અહીંયા ગામનું તમે લિસ્ટ જો તો આજુબાજુના ગામવાળાના ડેથ થયા હોય, ભલે પછી વર્કર કેમ ન હોય, અને ક્રોસ કોણ કરે? સહેજ પણ તમે ભૂલ કરી એટલે સીધું ફેટલ થાય છે. આ હમણાં અમે ઉભા હતા, અમુક ત્રણ ચાર સવારી હોય તો વળી પાછી જો હોય, એટલે કાંઈ ના આ તમારે એક ગામ પૂરતું બંધ કર્યું હોય તો આપણે માની શકીએ કે ભાઈ ગામને અન્યાય કરે છે, બરોબર? અહીંથી તમે છેક વડોદરા સુધી તમે જતા રહ્યો કે આમ સુરત સુધી જતા રહ્યો, તમામ કટ બંધ કરવામાં આવે છે. તમે એક પણ કટ એવો બતાવો કે આ કટ ખુલ્લો છે. અત્યારે એવું થાય કે ભાઈ ચાલો આ બે ગામને આપણે હેરાન કરવા માટે, એટલે આપણા મોબાઈલમાંથી એક ક્લિયર કરી દેવાનું છે કે આ હેરાન કરવા માટે નથી મૂક્યો.
સાહેબ, હું બોલી શકું?
એક જ મિનિટ, મને બોલે છે. અને આ સુપ્રીમ કોર્ટની અમુક ગાઈડલાઈન છે, છતાં તમારી જે રજૂઆત છે આપણી કે એ લોકો સાથે મિટિંગ કરવી અને કાંઈક એ લોકો એના તરફથી અભિપ્રાય આપે. અમારું કામ શું છે કે ભાઈ આપણા પોતે કાયદા સાથે અમે અમુક પરિસ્થિતિ જાણીએ છીએ કે ભાઈ રોડ ઉપર તમે તમે એટલા માટે જ ભેગા થયા, પાછા ત્યાં આવે એટલે વળી કાયદાનો ભંગ થાય, વળી પાછી બીજી માથાકૂટ થાય, કટ એકો રહી જાય, અમે એકો રહી જાય, અમે જાણીએ છીએ, પણ છતાં તમને અમુક કાયદાના બંધન હિસાબે મદદ કરી શકીએ. એટલે આવી બધી પરિસ્થિતિ ન હોય સાહેબ પોતે ત્યાં ઉભા છે. મને કહે છે તમે જ્યાં હોય એ લોકોની રજૂઆત છે, તમારી જો કમલેશભાઈ તમારી જેન્યુઇન રજૂઆત હોય કે ભાઈ લોકો મિટિંગ નથી કરતા, મિટિંગ તો આપણે ગઢવીયા સાહેબ આવ્યા છે અને બહુ જૂના છે, આપણે અગાઉ પણ છે, બધા તમે પરિચિત છો. મિટિંગ બહુ નોર્મલ વસ્તુ છે અને એના જે કાંઈ રસ્તા વૈકલ્પિક રસ્તા હોય એ એના માટે પૂરતા પ્રયત્નો કરે. પણ આપણે એવું ન થાય કે આપણે બધા ભેગા થઈને તોડાવી નાખીએ, કરાવી નાખીએ, નહીં. હવેની પરિસ્થિતિ પ્રમાણે.
આપણે સાહેબ ને
અને પહેલા કેવું હતું કે ડિજિટલમાં નહોતું તો આપણે બધા સમજતા કે ભાઈ પાંચ જણાને મોકલી છે, બીજા તો ઓળખતા નથી. હવે આમાં બધાનું રેકોર્ડિંગ કરીએ, બધાનું જ આવે, એમાં બધા જ આવે કે ભાઈ પચાસ જણા તો આપણે પચાસ પચાસ ઓળખી જઈએ. પહેલા કેવું હતું કે ભાઈ પાંચ માણસો ને પિસ્તાલીસ પચાસ જણા બીજા આપણે ઓળખતા નથી, વળી પાછા હાજર કરાવે, સરપંચ કે બીજો કે સાહેબ હવે એમાં નથી ઓળખતા, એટલે ચાલી જતું. પણ હવેની પરિસ્થિતિ પ્રમાણે જેટલા આવ્યા એ બધાને પકડીને પછી પાછો વરઘોડો કાઢવાનો, એટલે એનો કોઈ મતલબ નથી.
હવે સાહેબ આપણે તે દિવસે એમને પીઆઈ સાહેબ જોડે વાત થઈ હતી ત્યારે એમને વૈકલ્પિક આપણે ઓપ્શન બી આપ્યો હતો, કારણ કે અત્યારે જે આ પુલ છે, પુલના નીચે કાયમિક ધોરણે અમારી એટલી માંગ છે કે ભાઈ બાઇક ફોર વ્હીલર વાળાને એમના માટે ઓપ્શન થાય એવું છે.
હમ
ઓલરેડી રસ્તો છે, સર્વિસ રોડ બના સર્વિસ રોડ આ લોકો
છે
નથી હવે
બનાવવાના છે, ખાલી
હા,
મોટી ગાડીઓ હોય ને.
એમાં નોર્મલ પુરાણ આ તે કરે એટલે કાયમિક ધોરણે આ રાહત થઈ જશે. જો એ વસ્તુ નહીં થાય ને સાહેબ, તમારી આંખ આગળ જ તમે અત્યારે જોયો, આખો દિવસના અંદર પાંચસો થી સાતસો બાઇક વાળા ડિવાઈડર કૂદીને જાય છે, રાતે પણ જાય છે. આના કારણે એક્સિડન્ટ થવાની સંભાવના મોટી છે. પ્લસ એ જ રીતે રાત આ યુટર્ન બનશે એટલે અંધારાવાળા રોંગ સાઈડમાં જાય છે રાજપીપળા ચોકડી લગી. પછી અત્યારે રાજપીપળા ચોકડી વાળો ઓપ્શન બંધ થયો છે. અત્યારે અત્યારે બે થી ત્રણ દિવસના અંદર જ એક્સિડન્ટો છે. રાજપીપળા ચોકડીમાં બધા રોંગ સાઈડમાં ચડવા માટેની તે ડાયરેક્ટ મીરાનગર લગીને આવે છે.
આમાં મૂળ વસ્તુ શું, જિંદગી આપણા માટે ખૂબ મહત્વની છે, નહીં કે એક કિલોમીટર કે બે કિલોમીટર આપણે ફરીએ, બરોબર?
હા,
તો કોઈ પણ માણસની તમે પહેલા જેવો પરિવાર મોટો નથી કે પાંચ ભાઈ હતું ને એક જતો રહે વાંધો નહીં, ચાર સંભાળ લે, હવે એવું છે જ નહીં. લગભગ બધાને એક ને એક દીકરો ને દીકરી હોય, હે એકમાં જેવો થઈ ગયું છે.
સાહેબ, એવું છે ને,
એટલે સાહેબ આપણે
મેહુલ, એક
હવે મારી વાત કરું સાહેબ, મારી મિસેસને આગાહી આવી.
એવું હોય ને
હવે અહીંયાથી મારે અંકલેશ્વર બે મિનિટમાં પહોંચી જવાનું.
સર, મારું એટલું કહેવું છે, એ યોગેશ વસાવા ને સર, મારું એવું કહેવું છે કે મેં કાલે સાસરીમાં મારી પોતાની બાઇક લઈ ગયેલો, તો તમે જે વાત કરો છો કે કટ બધી જગ્યાએ બંધ થઈ ગયેલા છે, એ મને નથી લાગતું.
યોગેશભાઈ,
બધી જગ્યાએ ખુલ્લા છે સાહેબ, બે જ જગ્યાએ બંધ થયા છે. બાકી આજની ડેટમાં બી તમે તપાસ કરીને ચેક કરો, નાના બોરસરાનું ખુલ્લું છે, નાના બોરસરાનું ખુલ્લું છે, અગારી આ બાજુ એની અગારી ધામરોજ વાળું ખુલ્લું છે.
ના ના, હું તમને જે વડોદરા સુધીના તમને જે કટ છે ને પછી એમાં એમાં શું હોય, ખુલ્લામાં ખુલ્લામાં એવું કેવું, હું તમને બીજું કહું, એમાં
સાહેબ, ખુલ્લું બંધ કરવાનું એવું નથી. મેં સાહેબ મારી
બરોડા લગીન બધા જ ખુલ્લા છે.
એમાં એક્સિડન્ટના જે પ્રમાણ કરે ને, આપણી પાસે બધા આંકડા રહેતા
બરોડા લગીન બધા જ ખુલ્લા છે.
આજુબાજુમાં જીઆઈડીસી ને એવું આવેલું હોવું જોઈએ.
હોય, આપણી આપણી પાસે આંકડા રહેતા હોય, એક્સિડન્ટનું પ્રમાણ જ્યાં વધારે હોય એને એને બ્લેક સ્પોટ, તમારા પેપર ઘણા વાંચે છે બધા
ના, છે જ ને, બધા પ્લોટિંગ પડેલા છે. જીઆઈડીસી લગીન, બરોડા લગીન પડેલા છે પ્લોટ.
એટલે
યુનિટ, એને ખબર છે કે બ્લેક સ્પોટ શું છે.
હા
બ્લેક સ્પોટ વધે છે અને બ્લેક સ્પોટ ઘટે છે, એટલે એને બ્લેક સ્પોટ ડિક્લેર કર્યા હોય છતાં તમારી જે રજૂઆત છે આમની જે જેન્યુઅન આપણે એવું માની શકીએ કે તમારી રજૂઆત છે, આ નેશનલ હાઈવે ઓથોરિટી છે, એને આપણે એક કે બે જણા તમને સાહેબ પાસે ખાલી લેતા જઈએ, બધા બીજા બધા જાહેરમાં સાહેબ ને આ જ ચર્ચા કરવાની છે, બીજી કઈ સાહેબ પાસે
સર, અમારું કહેવું બોલાવીએ સાહેબ, આપણે મંદિરે જ બોલાવીએ, અહીંયા શું વાંધો છે? આપણે આપણે વાતથી વાતથી જ પતાવવાનું છે, કોઈ
એટલે
ને એવું હોય તો
એક્શન લેવાની જરૂર
બે જણા કરી
નેશનલ નેશનલ હાઈવે
નથી.
અને
ઓથોરિટીએ કઈ સર્ક્યુલર તો બહાર પાડ્યો છે ને આ બ- બંધ કરવા માટેનું કઈ તો એવું તો કઈ.
હા, એવું કઈ જાણતો નહીં કે એને હું બનાવવાનું છે. એ લોકો આપણને બધું જ જે મિટિંગ કરીએ પછી આપણે હું ઊભો ઊભા હું નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબ આપીશ બરોબર નહીં, એને જ જવાબ આપવા દો,
ના, બરાબર છે, બરાબર છે.
હા,
બરોબર?
અત્યારે સાહેબ પરિપત્ર પરિપત્ર મુજબ આ લોકોને જાણ કરવાની એક એ
આ તો શું છે, હાઈવે લીગલી રસ્તો છે આ તો.
એટલે હવે આપણે આપણે એક સિચ્યુએશન
સૂચન હોય છે, પણ આ લોકોએ બંધ કર્યું એવી કોઈ સત્તાવાર જાહેરાત તો નથી
કશું
હવે આપણે એક
કરી.
નથી કરી એમ.
સિચ્યુએશન આપણે એક વસ્તુ જોઈ લઈએ. ત્રણ તમે ત્રણ જણા નક્કી કરો કોણ કોણ આવશે. સાહેબ ઊભા છે, કેટલી વાત છે એમાં? મિટિંગની વાત છે, બીજી કોઈ આપણે એમાં આ જાહેર વસ્તુ છે કે ભાઈ નેશનલ હાઈવે ઓથોરિટી પછી મિટિંગમાં ભલે તમે દસ જણા જાઓ, એનો ના નથી, પણ અત્યારે હાલ પૂરતી જે વાત છે આજને પૂરતી કે સાહેબ અમને મિટિંગ કરાવડાવી છે.
હા હા, બસ બસ, એ એ જ એ જ.
સાહેબ કે હા ભાઈ હું કરાવડાવી દે, અને સાહેબ ડેટ આપે. એટલે એમાં કમલેશભાઈ કે બધા જ આવી ગયા. જો કે કમલેશભાઈ કંઈક ઢીલું કરતા, બાકી મજબૂત અધિકારી છે, બાકી એ કરાવડાવી શકે, પણ કંઈક ને કંઈક
અત્યારે સાહેબ જો
એમને સાહેબ આપણે બધા જ પ્રયત્નો કર્યા છે અને એમને મેં કહ્યું પણ છે કે એમની ઓફિસ આવી રહી, આ આપણે ઝાડેશ્વર આ બ્રિજની પેલી બાજુ છે ઓફિસ છે, ત્યાં એ લોકો જઈ શકે ને ત્યાં જઈને પણ હવે
એ આપણે હવે સાહેબ જ છે તો સાહેબ એક વખત સોર્ટ આઉટ કરાવે છે, એમાં કે બહુ ઇસ્યુ નથી.
ને આ બરોડા લગીને કોઈ બંધ નથી, ખાલી આ જ બંધ કર્યું
આપણે અહીંયા ના ના
સાહેબ, બે જ બંધ કર્યા છે, બે જ બંધ
છે.
વરણામાં વરણામાં બોર એ બધા બંધ છે.
કર્યા.
ના ના, અમે જઈએ છીએ સાહેબ બરોડા તો અમે કાયમ માટે જઈએ તો અમને ખબર જ હોય.
હું તો રોજ જાઉં છું. તમે તો તમે તમે દિવસ
હા,
ત્યાં સર ઓલરેડી ફ્લાયઓવરનું કામ ચાલુ થઈ ગયું છે.
એ આપણે એમાં આપણે આજુબાજુ ક્યાંય બંધ હોય કે નહીં, એટલે આપણે આની સાથે મતલબ છે, આની સાથે આપણે ચર્ચા કરશું, બરોબર?
આ બંધ આ બંધ કર્યું તો એનો રસ્તો આપો કોઈ.
એ આપણે બધું છોડી દો,
હા, કોઈ રસ્તો કોઈ
હા,
એ આપણે એ બધી વાત છોડી દો.
રસ્તો તો હોય
જ્યાં આખા દુનિયામાં શું છે ને એટલે આપણે
આપણને એક જ છે કે ભાઈ કાયમી ધોરણે આનો કોઈ રસ્તો કરી આપો.
ના, લીગલી હોય તો વાત અલગ છે. આ લીગલી નથી બંધ કર્યું આ, કારણ કે શું છે તો એમ જ બંધ કર્યું છે.
આપણે
એકચ્યુઅલી નેશનલ હાઈવે ઓથોરિટી કઈ ઓથોરિટી
ને સર.
આપણે એની કાલે આપણે એની સાથે બેસશું અને જે કંઈ તમને ટાઈમ આપે એની સાથે ચર્ચા કરવાની.
આપી જ નથી કે બંધ કરવાનું છે.
અને તમને કહેજો ને, તમને કોણ ના પાડે છે એ તમને કે, અને તમારું ધ્યાન ન એક વખત ફરી વખત જોઈ લેવાનું વડોદરા સુધી.
હા, અહીં એકચ્યુઅલી શું છે, આ રાજપીપળા ચોકડીને એવું રસ્તો બને છે ને એના લીધે કદાચ આ બંધ કરેલું લાગે, ત્યાં ટ્રાફિક થાય છે એટલા માટે.
જાતે જાતે આપણે નક્કી જ નહીં કરવાનું, આ બધું જાતે નક્કી કરીએ કંઈક ને કંઈક
એટલે તો સાહેબ બધાને તે અધિકારીને અહીંયા લાવીએ ને એમના
હા, જાતે જાતે આ નક્કી જ ના કરવાનું
આપણે
સુઝાવો શું છે અમને ખબર પડે એમ.
બંધ કરવાનું.
સક્ષમ હોય એની પાસેથી જ વાત કરશું અને એ આપણે ફાઇનલ કરાવડાય, બરોબર? બીજા બધાને તમે ઉભા થોડી વાર ઉભા રહે, મને વાંધો નથી, તમે ત્યાં મળીને આવો ત્યાં સુધી, અને પછી એક વાર તમે ચર્ચા કરી લો.
એકચ્યુઅલી આ ગામ લોકોને એને એ કરવું જોઈએ, બંધ કરતી વખતે
તમે કોણ ત્રણ જણામાં કોણ આપણે રાખશું?
આ યોગેશભાઈ આવે પેલો
પૂછવું જોઈએ.
યોગેશભાઈ
કોઈ એક જણ આવે.
જાઓ ને, એમાં શું છે? જાઓ.
હા, જવાનું, ચાલો કઈ છે.
બીજું બધાને નથી જવાનું, બધાને નથી જવાનું.
બધા નહીં જવાનું.
આપણે વાત એ જ છે, એટલા માટે તમે આ બધા તમારી પાસે આવ્યા.
ના ના, જઈએ ને આપણે, ચાલો.
ત્રણ ચાર જણા જાઓ. નથી જવાનું એટલે બીજું કોઈ કારણ નથી નથી જવાનું કે આપણે.
પેલા બાઈકો
ના રિસ્કી કહેવાય.
આ જ આ જ ઓપ્શન
માટે રિસ્કી, કારણ કે રાતે નહીં પડે.
નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બે મહિના અગાઉ જે મોટાલી પાટીયા પાસેનો વર્ષોથી આપેલો યુ ટર્ન બંધ કરવામાં આવ્યો છે, તો સ્થાનિક લોકોની માંગ એવી છે કે આ યુ ટર્ન ખુલ્લો મૂકવામાં આવે. અને અમારી તારીખ વીસ ચાર બે હજાર પચીસ ના રોજ અમે આ યુ ટર્ન ખુલ્લો મૂકવામાં આવે એ બાબતથી તમામ આજુબાજુના ગામડાના તથા સ્થાનિક યુવાનો જોડે મીટિંગ કરી હતી અને આ અમે એક કાર્યક્રમ રાખ્યો હતો કે આ યુ ટર્ન ખુલ્લો મૂકવામાં આવે.
આજે તો તમે લોકો જે ભેગા થયા છે એ વિશે તમારી શું આજે મિટિંગ થઈને શું ચર્ચા થઈ?
આજ રોજ અમારો પોલીસ પ્રશાસન અને આપણા બી ડિવિઝનના પીઆઈ એવા ગધરિયા સાહેબ જોડે અમારી મીટિંગ થઈ, ચર્ચા થઈ અને અમને બાહેદારી આપી છે કે દસ દિવસના અંદર નેશનલ હાઈવે ઓથોરિટી જોડે તમારી મીટિંગ કરાવીશું અને કાયમી ધોરણે તમારું કોઈ યોગ્ય નિવારણ આવે એવી રજૂઆત કરવાની અમારી ચર્ચા થઈ છે.
નેશનલ હાઈવે દ્વારા જે યુ ટર્ન બંધ કરવામાં આવ્યો છે તો કઈ કઈ તકલીફો આવી રહી છે?
જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જ્યારે યુ ટર્ન બંધ કરવામાં આવ્યો છે ત્યારે જ્યારે મોતાલી ગામની જે પ્રાથમિક શાળા છે, આજુબાજુના અંદર જે ડેવલપિંગ એરિયા, જે સોસાયટીઓ બની છે મોતાલી ગામની અંદર, એ સોસાયટીમાંથી પ્રાથમિક શાળાના અંદર સો થી દોઢસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે. એ અત્યારે એ વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. પ્લસ સામેની સાઈડમાં મોતાલી ગામનું ગૌચરણ આવેલું છે તથા ખેડૂતોની જમીન આવેલી છે. એ જમીનમાં ખેડૂતોને તથા ગૌચરણના માલ પશુઓ વાળાને અવર જવર કરવામાં ખૂબ મોટી તકલીફ પડે છે.
નજીકમાં યુ ટર્ન નજીક છે મોતાલી પાટિયા પાસે, એવા કેટલા ગામો આવ્યા છે કે જેમને તકલીફ પડી રહી છે?
જ્યારે આ યુ ટર્ન એવો છે કે નોકરિયાત વર્ગના લોકો તથા સાળંગપુર ગામની પોસ્ટ ઓફિસ મોટાલીમાં હોવાથી અહીંયા આગળ બાર થી પંદર ગામો એવા છે કે જેને અવર જવર કરવામાં આ યુ ટર્નના લીધે મોટી માત્રામાં તકલીફ પડે છે.
કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તમારી આગળની રણનીતિ શું હશે?
અમે લીગલ પ્રોસેસ, કાયદો વ્યવસ્થા જાળવીને જે નિયમ અનુસાર એસડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી તમામ જગ્યાએ અમે રજૂઆત કર્યા બાદ આ યુ ટર્ન ખુલવામાં નહીં આવે, કાયમી ધોરણે કોઈ ઓપ્શન કરી આપવામાં નહીં આવે તો આજે જે અમે પચીસ થી પચાસ લોકો ભેગા થયા હતા, આવનાર સમયના અંદર આનું યોગ્ય નિવારણ નહીં આવે તો યોગ્ય રજૂઆત કર્યા બાદ પર જો અમને નિર્ણય આપવામાં નહીં આવે તો અમે સ્થાનિક લોકો જોડે હજારોની સંખ્યાના અંદર ભેગા થઈ આ નેશનલ હાઈવે ને ચક્કાજામ કરીશું.
મોતાલી પાટિયા પાસે યુ ટર્ન જે બંધ કરવામાં આવ્યો છે તેના વિશે તમે પહેલા બી આગળ પણ કોઈ એપ્લિકેશન આપવામાં આવી છે ખરી?
અમે આના આગળ પણ આપણા જેવા ભરૂચ વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિ રમેશભાઈ મિસ્ત્રી સાહેબ ધારાસભ્ય, એમને રજૂઆત કરી હતી અને મોતાલી ગામના અંદર ગામ સભા રાખવામાં આવી હતી. એમાં આપણા તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ તમામની ઉપસ્થિતિના અંદર આ યુ ટર્ન બે થી ત્રણ દિવસ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ફરીથી પાછો નેશનલ હાઈવે ઓથોરિટીએ બંધ કરી દીધો છે.
આજે જે સાહેબ સાથે ચર્ચા કરવામાં આવી એ વિશે તમારું શું કહેવું છે?
આજે સાહેબ જોડે ચર્ચા કરવામાં આવી છે, એમણે સાથ સહકાર આપ્યો છે અને જે નેશનલ હાઈવે ઓથોરિટીના વિશાલ સાહેબ છે એમના જોડે બી મારી ટેલિફોનિક ચર્ચા થઈ છે અને કાયમી ધોરણે એમને પણ અમને કીધું છે કે ભાઈ અમે યોગ્ય કોઈ રસ્તો કરીશું અને પોલીસ પ્રશાસને જે અમને સાથ સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે તો ફક્ત ને ફક્ત એક જ માંગ છે અમારી કે જ્યારે સામાન્ય જનતાની વાતો આવે અને સામાન્ય માણસની જે યોગ્ય રજૂઆત હોય, એના માટે હર હંમેશ હું આ વિસ્તારના અંદર અમે ઊભા રહેતા હોઈએ છીએ અને બોલીએ છીએ.